પરિણામના દિવસે રાતે 10 વાગ્યા તો બધું ભૂંગણ ભૂંગણ હંકેલાઈ જાય, કાર્યાલયને તાળા લાગી જાય, બંધ. વાત સાચી કે ખોટી? આ પહેલી એવી ચૂંટણી છે કે જીત્યો ગોપાલ ઇટાલિયા ને આખું ગામ ઉજવણી કરે છે એક અઠવાડિયાથી.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગોપાલભાઈ ઇટાલિયાની સભામાં મિત્રો આટલા બધા લોકો કોઈ દિવસ જિંદગીની અંદર નહીં આવ્યા હોય ભાઈ. ખરેખર વિસાવદરની અંદર જે અત્યારે થઈ રહ્યું છે ભાઈ, આને જોઈને તો એવું લાગે છે કે એક દિવસ તો ભાઈ આ દુનિયા હલાવી નાખશે, એ પણ ગોપાલ ઇટાલિયા. હવે તમે કહેતા છો કે અલ્કેશભાઈ, તમે કેમ એવું કહી રહ્યા છો કે દુનિયા હલાવી નાખશે? સાહેબ, તમે આ માણસો જુઓ, આ ખરીદેલા માણસો નથી ભાઈ, પરંતુ એમની મરજીથી આવ્યા છે. જો લાખોની સંખ્યામાં, તમે હજારોની સંખ્યામાં ઘણા બધા લોકો જોયા હશે, પણ સાહેબ લાખોની સંખ્યામાં તમે કોઈ દી આટલા માણસ નહીં જોયા હોય. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને આગળ આખો વિડીયો બતાવું છું કે કેટલા માણસો આવ્યા અને ગોપાલભાઈ ઇટાલિયા જોડે શું થયું ભાઈ. ચાલો, ગોપાલભાઈ ઇટાલિયાના હોશ ઉડી ગયા ભાઈ કે સાહેબ આ શું? એમને વિચાર્યું નહોતું સાહેબ કે લોકો ઝાડ ઉપર ચડી ચડીને એમનું ભાષણ સાંભળશે ભાઈ. આવું તો ભાઈ ખાલી નરેન્દ્ર મોદી સાહેબની સભામાં જ બને ભાઈ, પણ અહીંયા તો સાહેબ બની ગયું વિસાવદરના સિંહના સભાની અંદર. તો ચાલો દર્શક મિત્રો, તમને આ વિડીયો બતાવું કે જેમાં ગોપાલભાઈ ઇટાલિયા શું કહી રહ્યા છે. તો ચાલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ, પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને દર્શક મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને ગુજરાતના તમામ સમાચારો, ટ્રેન્ડિંગ ટોપિકના વિડીયો, બધાય સમાચારો તમને સૌથી પહેલાં મળતા રહેશે. એટલે ખાસ કરી અને લાલ કલરનું જે સબસ્ક્રાઈબ બટન છે ભાઈ, એને દબાવવાનું બિલકુલ ન ભૂલતા. હવે ચાલો મારા ભાઈઓ, બહેનો, વડીલો, તમે સૌથી પહેલાં આ ગોપાલ ઇટાલિયાનો વિડીયો જોઈ લો.
બીજી વાત, ભાજપ વાળાને મોઢાએ જોઈ લો ને, કાણી આવ્યા હોય એવા છે. એક અઠવાડિયાથી કાણી વાળું મોઢું લઈને ફરે, મેળ નથી પડતો દાંત કાઢવાનો, દાંત કાઢવાનો મેળ નથી પડતો અઠવાડિયાથી.